હમણાં ફરી ફરી થાકી ગયો. 100 મહિના થયા. 5 દીમાં, 10 દીમાં, 15 દીમાં, તો 20 દીમાં. હવે પિન્ટુડો છે, પિન્ટુડો Sejudi ભાભી 2-5 દી જે ટૂંકા થાય ન્યા કરી લે. આપણે ખર્ચા પાણી બચી જાય. ઘર છે, હવે રાંધવાનું તો છે જ. ખાઈ લેવાનું, ચા પાણી થઈ જાય. આપણે બીજું શું છે? કામ ધંધો નહીં કરવાનો, એક ઠેલો લઈ લેવાનો. 2 દી આ ગામ, 3 દી ઓલા ગામ, 5 દી ઓલા ગામ રખડવાનું. હાલો, પિન્ટુભાઈને કંઈક લાભ દે આપણે. તમને ખબર પડી જાય તો ક્યાંક ભાગી જાય. પૂગી જાવ જલ્દી ફટાફટ.
આમ જો, હું હે ને તૈયાર તો થઈ ગઈ હું.
હા.
આપણે છે ને હોટલમાં જમવા જાય.
હજી પરમ દી તો ગયા હતા, પાછું જવું?
તો ત્યાં કાંઈ બકાલું નથી.
હા, તો એમ કરી.
તો
ક્યારેક ક્યારેક પછી ઘરનું ખાવાનું કરાય.
હવે રોજ તો ખાય છે.
સારું, હાલ એમ કરી.
તો તમારે
આ ક્યાં આવ્યો?
હે, રામ રામ.
આ ક્યાં ટપકી ગયો?
આવો, આવો પિન્ટુભાઈ.
હા, લાડુ.
જય શ્રી કૃષ્ણ ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જાજા દી ભેગા ગયા કા?
જાજા દી, પણ તું ક્યાંથી વળે?
એ હું ગયો તો આમ ભાઈ, તમને તો ખબર છે.
હા.
તો મારે બધે ખબરો કાઢવા જવું પડે ભાઈ. બધાના સમાચાર મારે પૂછવા પડે. એટલે મારે આટા ફેરા કરવા પડે.
ના ના, એ વાત સાચી છે.
આપણે ઓલું કયું ગામ, હમણાં રાજકોટની બાજુમાં ઓલું અંદર ગાળે ગામ આવ્યું, કયું ગામ?
હા.
નામ ભૂલાઈ ગયું.
તું જઈને આવ્યો તો ભૂલાઈ ગયું?
હા, ભૂલી ગયો ભાઈ, ગામના નામ યાદ નથી રહેતા મારે, કેટલાક નામ યાદ રાખવા.
એ ધંધો શું કરો છો તમે?
ધંધો બંધા તો ભાભી થયા રાખે, વાડી ને ખેતર ને બધું પડ્યું છે બધા. હવે ઈ હવે કોણ હવે પિંજર કરે એવી? હવે ભગવાન માતાજી આપણને દીધું છે તો હવે ઈ કાંઈ ઉપાધિ આપણને પૈસા દોકડાની કાંઈ ઉપાધિ નથી ભાઈ.
તો આમાં હું ઠેલામાં હું છે?
ઠેલામાં ઈ તો લુગડા હોય ને, બીજું શું હોય?
પૈસા પૈસા ભર્યા નથી ને?
પૈસા પૈસા એમાં નથી. એટલે મેં કીધું બધાની મારે ખબર કાઢવી પડે, તબિયત પાણી પૂછવા પડે, કેમ છે કેમ નહીં. શું છે તમારે, શું છે?
અમને કાંઈ વાંધો નથી, અમારી તબિયત તો બહુ સારામાં સારી છે.
એમ?
હા.
શું પિન્ટુભાઈ, કામકાજમાં શું હાલે?
અને હવે
હાલ્યા રાખે એમને.
હે?
હાલ્યા રાખે રગડ ધગડ.
વાડી બાડીમાં શું હાલે છે કામકાજ?
એ તો બસ થયા રાખે.
વાયુ કાંઈ વાયુ?
વાવેતર તો છે, પણ એમાં શું કામ એવા આડા આવી જાય ને, અમારે ગામ જવાનું છે.
આ ભાભીને કે પાણી બાણી તો પાવો, થાકી ગયો કઈ 2 કલાકમાં ઠેલો ઉપાડી ઉપાડીને.
પાણી બાણી બધું લ્યાય. હું તમને શું કહું છું? આ મેં તમને કીધું.
હા, જો. વાંથી નીકળો ને તો ઓલો કૂતરું વાંહે જો, આ ઓલા બોલા ઓલા છોટી ગયા જો.
એ તો સારું કર્યું, બીજો વાયનો, નકર તો ધોતી કાઢી નાખે.
કાંઈ?
ઓલો પારેલો હતો ને, નકર તો ધોતી ઉતાર લે એવો હતો.
પછી આ સાફ કરીને
ઓલા કૂતરા કેવા હે?
હું તને શું કહું?
આની વાત આવીને
પાણી બાણી પંજા આવે તો મોડું થાય, આપણે નીકળવું.
હા તો હારું, હાલો ફરી આવું પાણી.
પાણી પાણી ભરવા જાય ભાભી?
હા, પાણી કીધું મેં, કીધું મેં.
ભાઈ આમાં પિન્ટુભાઈ તમને બીજી વાત કરું.
હા.
કે કામકાજમાં તમે એકલા જ કરો છો કે ભાભી કાંઈ મદદ બદદ કરે તમારી?
કરે, એમ તો બનતી થોડું થોડું બધું કરવું પડે ને.
વાડી આવે છે કામ બામ કરાવવા?
વાડીએ તો આવે, હવે ઘરનું કામ થોડું થોડું કરે, પછી વાડીએ કરાવવાનું.
હવે ઘરનું કામ ભૂંડા કલાક એક થાય, ઘરનું કામ કરતા કેટલી વાર લાગે? હવે તમે એકલા જાઓ ગાડીએ કામ કરવા તો બાઈ માણસ છે તેને ખબર ન પડે કે આપણો ઘરવાળો બિચારો આખો દી વાડી એકલો એકલો કામ કરે છે, આપણે થોડીક એને મદદ કરી.
એ વાત તો સાચી તારી.
આવું થાય કે ન થાય? ભાભીને હમણાં મેં જોયા ને એટલે મને એવું લાગતું જ નથી કે આ કાંઈ કામ બામ કાંઈ કરતા છે. એની એટીકેટી તમે જો, એવું લાગે તમને કાંઈ કામ કરીને દેતા હોય એવું?
એ તો બેટી બેટી તો રખાવવી પડે ને આપણે કામ
હા, રાખવી પડે. એટલે ઘરવાળો આખો દી વાકો વળીને વાડીએ કામ કરતો હોય, આ બાઈ માણસને જરાય એવું ન થાય કે આપણે કાંઈ કામમાં ધ્યાન દઈ.
મદદ કરાવે તો ઘણો ટેકો જાજો રહ્યો. તારી વાત આમ સાચી છે.
હા, હું એમ કહું છું તમને,
થોડોક ટેકો કરે તો આપણે કામ બામમાં કેવું
એટલે હવે એ સમજવું ન પડે ભાભીને.
સમજવું પડે, વાત સાચી છે.
તો પછી આ તમે હવે આ જો આ કેવા આ હતા, આ હું કેટલા આ દોઢ મહિનો થયો, કેટલા દી મારા આવવાના?
દોઢ મહિને નથી હજી.
હા, દોઢ મહિના જેવું થયું. તમે હા તો આ હતા, આ વધારે હુકાઈ ગયા સાહેબ.
હમણાં આવો નબળું પડી ગયું છે.
હવે ભાભી ભેગા કામ કરતા હોય તો તમને એટલો ટેકો ન થાય.
તારી વાત તો
ભાઈ, આ તો હવે તમારું ઘર છે ભાઈ, અમારે બહુ ઝાઝા માથા ન મરાય. આ તો ભાઈ તમને કહી દઈએ એટલે થોડુંક અમને પેટમાં બળતું એટલે અમે તમને વાત કરી.
ના ના, તારી વાત સાચી.
બાકી અમારી ફરજ ન આવે, તમારી ફરજમાં આવે કહેવાનું ભાઈ.
ના, તારી વાત આમ સાચી લાડુ, પણ એમાં શું હે તો મારે ઓલું બોલવાનું ઓછું હોય, ફરી એમ થાય કે આમ અવરું ને અવરું થાય તે કરતા કામ કરી લઉં.
એવું અવરું હવરું નહીં ભાઈ, વ્યવહારે વાત બધાને કરવી પડે ભાઈ.
તારી સમજણ સાચી છો, કરવું પડે ઘરનો બે જણાને મળીને કરવું પડે, એ વાત મુદ્દાની તારી.
હું એમ કહું છું, એમ કહું, બાઈને કરવું પડે કે ન કરવું પડે? હા હા, ભાભીને જોઈને મને એવું લાગતું નથી કે તમને કઈ કામ કરીને જતા ભાઈ, તમને દુઃખ ન લગાડતા જો પછી તમને એમ થાય.
ના ના, એમાં દુઃખ શું? ના, સાચી વાત છે તારી.
હા એમ. અને તમે હાવ ગંજાઈ ગયા છો, તમે આ લુગડાય તમે જૂના પહેરો છો, તમને નથી લુગડાની પડી નહીં કાંઈ. જે તમને રાંધીને દે તો ભલે, નકર હોટલોમાં ભટ દઈને ખાવાનું મંગાવી લે. મને ખબર ઓલી ફેર હું રોકાણો હતો ત્યાં 2 દી 3 દી હોટલોમાં મંગાવતો હતો.
હા, એ તો જોઈએ છે ને.
અને તમે આખો દી મહેનત કરો, પૈસા તમે કમાતા હો, આ પૈસા એમને તો નથી આવતા ને ભાઈ. કેવી મહેનત તમે કરો છો મને ખબર છે. આ તો મને પેટમાં બરે છે ને એટલે તમને કહું છું, બાકી મારે માથા ન મરે ભાઈ.
વાત તો સાચી. ના ના, એમાં ક્યાં તમે,
તમને સારું લાગે છે ભલે ને ખરાબ લાગે છે ભલે, લ્યો.
ના ના, સાચી વાત સાચી છે તારી. આમ મથીને આ ભેરું જો મથન કરે આપણે કામકાજમાં ઘણો ટેકો જાજો ને.
આવ્યો આવ્યો, પાણી પાણી.
વળી તો
ભાભીને કહેતા નહીં, ભાભીને કહેતા નહીં, વળી એને એમ થાય.
ના ના,
હા, આવો આવો, ફરી
એ હાલ્યો.
જે જે પણ
આવ્યા ભાભી, બહુ સારું કર્યું લ્યો.
હા હો, ફરી આવી.
છે નહીં ને અંદર બીજું?
ના, બીજું કાંઈ નથી.
હા,
આ તો કોકરો મારે કરો ને કીધું 3 દી થયા આ મોઢું હરખું ખંગાયેલું નથી. 3 દી,
ના મેં કીધું જોવે નહીં ને વળી કીધું પાણી કરશે ભરી દીધો ક્યાંક હોય.
3 દી થી મોઢું હરખું ખંગાયેલું નથી, એટલે મોઢામાં બધું ઓલું થાય ને, એટલે મેં કીધું હરખો કોકરો કરી નાખો.
હા, ગંધારો લાગે છે.
એ તો હોય હવે તો શું કરી. ના મારો માણસ
હવે હાલો ને,
હા,
મહેમાન બેઠા ને એમ કરું.
તે મહેમાન તો વહી જાય ને રીતે.
તો પછી ઓલો કામકાજમાં ક્યાંય જવાનું તમારે અત્યારે ક્યાંય?
જવાનું તો હતું પણ હવે આવ્યા છે તો બે દી એમ થાય અત્યારે નથી જવાનું.
હા હા હા, ના એ બધું હવે પછી નિરાતે ભાઈ, હમણાં 2 દી કાઢી નાખો, હૈખે દેખે
ગામ તો મારે જવાની ગણતરી હતી. આ તો
જવાનું છે હવે.
હૈખે દેખે 2 દી કાઢી નાખો. હા,
તો નથી જાવું હવે?
ઓલો કાંઈક હવે
નો જવાય ને, મહેમાન છે તો પછી
કાંઈક દૂધ બૂધ કાંઈક લેતા હો
દૂધનું ના આ છે ચા પાણી કરવા છે દૂધ.
તમે, હેલો દૂધ બૂધ લેતા
તો તમે જાઓ હવે,
હા
ભાભી, અમે થાકી ગઈ, તમે હેલો જાઓ.
હું કઈ નથી નવરી હવે દુકાને જાવ.
વળી એને એમ થાય કે આ તમે તો સમજો, તમે આપણા ઘરના કહેવાય, વળી એને તમે સમજો.
હા
જાઓ જાઓ, પછી મારે ચા બનાવશે, પછી મોડું થઈ જાહે હવે.
હા તો હું લેતો હો.
હા લેતા આવો.
હા તો થોડુંક બેસજો.
હા ઘડીક બેઠો છું, પાણી ખાઈ પીને વારું પાણી કરીને પછી લાંબી કેણ કરીશું, ઘડીક બેઠો.
હા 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 કઈ વાંધો ના, હાલો જતો એટલે.
હા,
જલ્દી આવજો વેલ હરા.
એ હા ભલે ભલે.
અને ઓલું ગોલ્ડ લેતા આવજો, ગોલ્ડ ઘાટું દૂધ હો.
એ હા ભલે ભલે. હા
શું ભાભી બીજું શું છે?
એ શાંતિ હે.
ઘર બારમાં શાંતિ છે ને?
હા હો,
શું મારા ભાઈ કાંઈ સરખી રીતે રાખે છે કે પછી પેલા ગણિત કરે છે?
મારે તો કાંઈ વાંધો પણ એક એને નાતા નથી ને ઈ મને વાંધો છે, મને બીજો કાંઈ વાંધો નથી.
બેવો તો ખરા હરખા, બેવો તો ખરા. એમને હવે નાવા ધોવાનું તો ઠીક છે, ઓમ ઘર બારમાં કેમ શાંતિ રાખે છે કે કાંઈ પેલા ઓલા વળકા લેતા તો એવા વળકા જ લે હજી?
એ વળગા તો હજી ઈ ની છે.
કેવા ભાભી છે, એને કિંમત નથી તમારી ભાભી, કિંમત નથી,
તો હું મારી એને જરી કિંમત નથી હોય.
કિંમત નથી તમારી.
તમારી વાત સાચી થાય લાડુભાઈ.
તમને હવે હું ભાભી કહું ને તો તમને જરાક ખોટું લાગે,
ના રે ના, મને ભાભી કે મને ખોટું લાગે.
પણ એને તમારી કિંમત નથી, નો કરી લ્યો ને.
તમારે મને ભાભી કેવા નહીં.
હા, તમે કેવી બાય કેવા, તમારું કેવું રાખવું પડે. હિરોઈન આવે ને હિરોઈન, ઓલી કેટરીના, શું કે કેટરીના, એ ટૂંકી પડે તમારી પાસે.
હા હા,
આવી ઘરવાળી જોઈ તો એની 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 એમને કિંમત ન કરે શું કામની?
તોય અરે હું હતી જેવી, આ તો હવે અહીંયા આવી થઈ ગઈ આવી. આને કાંઈ નથી સમજો હો.
એને નથી એને સમજણ ભાઈ. હવે હું તો કઉ છું ભાઈ, હું હમણાં તમે પાણી ભરવા ગયા ને તો હું ઈ જ સમજાવતો હતો.
શું ઘરના બધા મજામાં ને?
મજા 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 મજા, બધા મજા કરે છે.
હા, ડોહી શું કરે હે?
રામ રામ કીધા છે જાજા કરીને.
હા
મને કે ત્યાં 2-5 દી રોકાઈ જાઓ અને હરકી આમ સંભાળ આમ રાખીને પછી આવજો કે.
હા, તે વાંધો ને, રોકાજો તમ તમારે.
હા, એટલે ઈ તમે પાણી ભરવા ગયા તો હું ભાઈને ઈ પિન્ટુ ભાઈને ઈ જ સમજાવતો હતો. મેં કીધું ઘરના તમારા હારા છે ભાઈ, અને તમે કાંઈક એને રાખતા જાઓ, તમે કાંઈક બાર બાર ક્યાંય હોટલ બોટલમાં ખવડાવવા લઈ જાય છે કે નથી લઈ જતા?
એ એ જાવું તું જો હવે મહિના ના પાડવા, નકર
ઈ તો વાત છે. એટલે તો કહું છું, કિંમત નથી તમારી ભાભી, કિંમત નથી તમારી.
મારી જરી કિંમત.
કોણ સમજાવે ને કોણ સમજાવે કયો?
એને તમે ગમે એટલું કયો ને તો એનું નાક એને ઈ એને વાટેલું ને
સાચી વાત છે, સાચી વાત છે. તમે આ તો હારા માણા કેવો, હારા માણાના દીકરી કેવો તમે. લ્યો, નકર આવું સહન આ ટાઈમમાં આવું સહન કોણ કરે?
માર માવતર. હા.
હે? લ્યો તો.
કેવું સહન કરું છું ભાઈ.
હા તાઈ હોય હાયલા રાખે ભાભી, હવે તમારે ખોટું ન લગાડાય એવું.
કેવું, હા.
અમે ભાઈ, અમે હોય અમુક માણા એવા હોય, અમે હાયલા રાખે.
અરે એના મગજમાં તમે એટલું કયો ને તો એના મગજમાં બેસતું જ નથી.
હા. હા, તો દૂધ બૂધ લઈને આવે એટલે ચા પાણી કરો, ઘડીક હું લાંબી કેળ કરી લઉં. હા, તો જાઓ.
હા હા.
હાલો, ઘડીક લાંબી કેળ કરી લો, પછી ચા બને એટલે બોલાવો.
તમારે
અને વારું પાણીનું કાંઈક ઓલું કરજો હરખું કાંઈક.
એ હા, ઈ બધું થઈ જાય.
ઓલું પછી શીરા ઓલું ઘી બી ને શીરા બીરા નું બધું છે ને ગોઠવણી?
નિરાંતે આરામ ઈ બધું છે મારે, જો આ ગાયું ને ભેહું ને બધું ઘરનું જ છે.
હા, હારું.
વાડી.
હાલો, બસ બનાવો શીરો હારો કરીને.
એ હારું, હારું.
હા, એ બસ. હા.